હવે તમને એ સવાલ થાય કે આ સ્વાતંત્ર્ય પર્વનો જે કાર્યક્રમ હોય એ કોણ ક્યાં બેસે, એ કોણ નક્કી કરે? નમસ્કાર દર્શક મિત્રો, પંદરમી ઓગસ્ટના દિવસે દિલ્હીમાં લાલ કિલ્લા મેદાન ઉપર સ્વાતંત્ર્ય પર્વનો જે કાર્યક્રમ થયો એમાં એક વિવાદ સામે આવ્યો છે. આ વિવાદ છે સિટિંગ એરેન્જમેન્ટનો. કોંગ્રેસ નેતા અને લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીને પહેલી હરોળમાં બેસાડવાને બદલે એમને પાંચમી હરોળમાં બેસાડવામાં આવ્યા. આને કારણે ભારે વિવાદ ઊભો થયો છે. કોંગ્રેસે તો વિવાદ ઊભો કર્યો જ છે, પરંતુ સાથે સાથે સોશિયલ મીડિયા ઉપર પણ ભારે વિવાદ ઊભો થયો છે અને લોકોએ એવા સવાલ કર્યા છે કે શા માટે રાહુલ ગાંધીને પાંચમી હરોળમાં બેસા બેસાડવામાં આવ્યા જ્યારે એ પહેલી હરોળમાં બેસવાને હકદાર હતા. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને જ્યારે લાલ કિલ્લા પર પંદરમી ઓગસ્ટના દિવસે જે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો એમાં એમને પાંચમી હરોળમાં બેસાડવામાં આવ્યા અને એમની આજુબાજુમાં ઓલિમ્પિક ખેલાડીઓ બેઠા હોય એવું દેખાતું હતું. હવે આવું પહેલી વાર બન્યું કે જ્યારે રાહુલ ગાંધી વિપક્ષ નેતા તરીકે લાલ કિલ્લા પર આયોજિત સ્વાતંત્ર્ય પર્વના કાર્યક્રમમાં સામેલ થયા હોય. હવે તમને એ સવાલ થાય કે આ સ્વાતંત્ર્ય પર્વનો જે કાર્યક્રમ હોય એ કોણ ક્યાં બેસે, એ કોણ નક્કી કરે? તો રાહુલ ગાંધી વિશેની વાત કરતાં પહેલાં હું તમારી સાથે આ વાત કરી લેવા માગું છું કે આ કોણ નક્કી કરે કે કોણ ક્યાં બેસશે? તો સામાન્ય રીતે એવું હોય છે કે રાષ્ટ્રીય કાર્યક્રમો હોય, એટલે નેશનલ લેવલના જે આવા કાર્યક્રમો હોય, સ્વાતંત્ર્ય પર્વ જેવા, તો આવા જે કાર્યક્રમોમાં બેઠક વ્યવસ્થા કરવાનું આયોજન રક્ષા મંત્રાલય કરે છે અને દરેક કાર્યક્રમ હોય એમાં વરિષ્ઠતાને આધારે સીટ એરેન્જમેન્ટ ગોઠવવામાં આવે છે. અને આ સુરક્ષા મંત્રાલયને ગૃહ મંત્રાલયનું ટેબલ ઓફ પ્રિસિડન્સની એક યાદી મુજબ વરિષ્ઠતાનો ક્રમ નક્કી કરવામાં આવે છે. એટલે ગૃહ મંત્રાલય એક યાદી આપે કે ભાઈ આ આ લોકો છે તે આવી રીતના બેસશે. તો એની અંદર સૌથી પહેલું જે નામ હોય છે એ રાષ્ટ્રપતિનું હોય છે, એટલે રાષ્ટ્રપતિ સૌથી પહેલું નામ એમનું હોય. એ પછી ઉપરાષ્ટ્રપતિનું નામ હોય, એ પછી પ્રાઇમ મિનિસ્ટરનું નામ હોય, એ પછી રાજ્યોના જે રાજ્યપાલ હોય, ગવર્નર હોય એમનું સ્થાન હોય, એ પછી પૂર્વ પ્રધાનમંત્રીઓનું સ્થાન હોય, એ પછી ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર જો હોય તો એમનું સ્થાન હોય.
ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, લોકસભાના સ્પીકર, આ બધાના સ્થાન હોય અને ટેબલ ઓફ પ્રિસેડન્સની જે યાદી છે એ મુજબ કેન્દ્રીય મંત્રીઓ અને વિપક્ષ નેતાઓનો એક સરખો દરજ્જો છે. એટલે એમને સાથે મતલબમાં જે વિપક્ષ નેતા હોય એમનું પણ કેન્દ્રીય નેતાના મંત્રીઓ જેટલું સ્થાન છે, એટલે એમને પણ પહેલી હરોળની અંદર જ સન્માન આપવામાં આવે. આ વિપક્ષ નેતા પછી ભારતના જે એટલે મતલબમાં જે ભારત રત્ન મેળવનારા લોકો છે, મુખ્યમંત્રી છે, એ બધાના તો પછી નંબર લાગે. હવે જ્યારે આ વિવાદ ઊભો થયો કે રાહુલ ગાંધીને શા માટે પાંચમી હરોળમાં બેસાડવામાં આવ્યા, તો એનો રક્ષા મંત્રાલયે એવો જવાબ આપ્યો કે આગળની હરોળમાં ઓલિમ્પિક મેડલ વિજેતાઓને બેસાડવાની વ્યવસ્થા કરવામાં આવી હોવાથી રાહુલ ગાંધીને પાછળની સીટ આપવામાં આવી. પ્રોટોકોલ તો એવો જ છે કે વિપક્ષના નેતાને આગલી હરોળમાં સ્થાન મળવું જોઈએ. હવે આ રક્ષા મંત્રાલયે જે ખુલાસો કર્યો છે એ ગળે ઉતરે એવો નથી, કારણ કે સોશિયલ મીડિયામાં પણ લોકોએ વિરોધ કર્યો અને સિમ્પથી રીતસરની રાહુલ ગાંધી તરફ ગઈ છે. કારણ કે આ તો એવું દેખાય છે કે ભાઈ તમને રાહુલ ગાંધી ચલો નહીં ગમતા હોય તો કંઈ વાંધો નહીં, પરંતુ જે નિયમો છે, જે વર્ષોની પરંપરા છે એ મુજબ તો રાહુલ ગાંધીને તમારે પહેલી હરોળમાં જ બેસાડવા જોઈતા હતા. તમારે એટલું તો વિચારવું જોઈતું હતું કે ભાઈ તમને રાહુલ ગાંધી નથી ગમતા, પણ એના પક્ષની જે એમના જે પદની ગરિમા છે એનું તો તમારે માન સન્માન જાળવવું જ જોઈતું હતું. આજે રાહુલ ગાંધીને તમે પાછળ બેસાડ્યા, કાલે તમારી સરકાર નહીં હોય અને બીજી કોઈ સરકાર હશે અને તમારા વિપક્ષ નેતાને જો આવી રીતના બેસાડવામાં આવશે તો તમે તમારું શું થશે એ તમારે પહેલાંથી વિચારવું જોઈતું હતું. કારણ કે ઘણા બધા રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ભાઈ આ તો રાહુલ ગાંધીને મતલબમાં રીતસરના રાહુલ ગાંધીને નીચા દેખાડવા માટે એમને પાંચમી હરોળમાં બેસાડવામાં આવ્યા. અત્યાર સુધી જ્યારે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી ત્યારે સોનિયા ગાંધી વિપક્ષ નેતા હતા અને જ્યારે બી પંદરમી ઓગસ્ટના દિવસે આ સ્વતંત્ર પર્વનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવતો ત્યારે સોનિયા ગાંધીને પહેલી હરોળમાં જ બેસાડવામાં આવતા. આ વખતે કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, કારણ કે તેઓ પણ રાજ્યસભાના વિપક્ષ નેતા છે, પરંતુ મલ્લિકાર્જુન ખડગે આ કાર્યક્રમમાં હાજર નહોતા રહ્યા. છેલ્લા દસ વર્ષથી લોકસભામાં જે વિપક્ષનું પદ છે એ ખાલી હતું, એટલે આ વ્યવસ્થાની જરૂર નહોતી પડતી કે વિપક્ષ નેતાને પહેલી હરોળમાં બેસાડવા પડે. પરંતુ આ વખતે લોકસભા બે હજાર ચોવીસમાં કોંગ્રેસને બહુમતી મળી, મતલબમાં જે વિપક્ષ નેતા માટે જરૂરી જે સીટો એના કરતાં વધારે સીટ મળી, એટલે આ વખતે રાહુલ ગાંધીને વિપક્ષ નેતા બનાવવામાં આવ્યા. પરંતુ એમને પાંચમી હરોળમાં બેસાડવામાં આવ્યા. કદાચ રાહુલ ગાંધીએ તો કોઈ રિએક્શન નથી આપ્યું, પરંતુ કોંગ્રેસના નેતાઓએ હોબાળો મચાવીને એમ કીધું કે આ જાણી જોઈને રાહુલ ગાંધીને પાછલી હરોળમાં બેસાડવામાં આવ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.